સમગ્ર મામલે અંકલેશ્વર મામલતદાર કર્ણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અરજદારે ખાણ ખનીજ વિભાગ અંગેની માહિતી માંગી હતી જે કચેરી અંગે અરજી પ્રાંત કચેરીમાં કરી હતી અને ત્યાંથી અંકલેશ્વર કચેરીમાં અરજી આવી જ નથી જે અરજી સંદર્ભે આરટીઆઈ કરી હતી જે આરટીઆઈ અરજી કચેરીમાં આવી જ ન હતી જેને લઈ માહિતી આપી શકાય ન હતી અને સમગ્ર મામલે અરજદાર બીપીએલ દેશનધારક હોય અને નિઃશુલ્ક અરજી વિવિધ કચેરીઓમાં કરતા રહેતા હોય છે અને સમગ્ર મામલે માહિતી અયોગ્યમાં પણ જે તે સમયે જવાબ આપવામાં આવ્યો હતો જોકે જવાબને ગ્રાહ્ય ન રાખી આ દંડનો હુકમ કરવામાં આવ્યો છે જે હુકમની નકલ મળતા જ કચેરીના ઓર્ડર અનુસંધાને અંકલેશ્વર મામલેદારમાં અરજી કરાઈ હતી જે માહિતી અધિકાર નિયમ અનુસાર જો ના મળે તો પ્રાંત કચેરીમાં તેની અપીલ કરવામાંની હતી જોકે એક વર્ષ પૂર્વની અરજીના સંદર્ભે માહિતી આયોગ્ય કચેરી ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી ત્યારે સમગ્ર મામલે હાલ તો અધિકારી આલમમાં આ મુદ્દે ભારે કચવાટ જોવા મળી રહ્યો છે અમો મામલદાર અંકેશો તરીકે ફરજ બજાવીએ છે તારીખ અઠાવીસ બે બે હજાર પચીસ ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા અમોને આરટીઆઈ અરદાસી હસમુખભાઈ મહેશ્વરભાઈ પરમાર રહેવાસી માંડવાની અરજી બાબતે રૂપિયા પંદર હજારનો દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે સદર અરજી અરજદાર અરજી મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી એ અરજી પ્રાંત અધિકારી શ્રી ભરૂચને મોકલવામાં આવેલ આવેલ હતી ત્યારબાદ અત્રે એ અરજી મ કચેરીમાં મળેલ નથી અને આ બાબતે અમે તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના વિડીયો કોન્ફરન્સની મિટિંગમાં પણ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગરને પણ આ અમારી દલીલો કરી હતી તેમ છતાં અમારી દલીલો ગ્રાહ્ય ન રાખી અને માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ દ્વારા અમને દંડ વસુકવાર હુકમ કરેલો છે આ હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવાના છે તેની કાર્યવાહી ચાલુ છે આ અરજદાર હાલ બીપીએલ રેશન કાર્ડ ધરાવે છે બીપીએલ રેશન કાર્ડના આધારે ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં માહિતી વિનામૂલ્યે મેળવવા માટે તેઓ અરજી કરતા હોય છે આમ આ હકીકત હોય જે બાબતે આવા અરજદારોથી થી સાવચેત રહેવા મારી ભરૂચ જિલ્લાના સમગ્ર તંત્રને અપીલ છે સર અમે જે અરજી કરી હતી આપણે સુધી આવી હતી કે એ અરજી મળી જ નથી ના અત્યારે અમારી ઓફિસમાં કોઈ અરજી મળી નથી